શ્રીમદ Bhagwatkatha છે એ કલ્પવૃક્ષ છે, અને કલ્પવૃક્ષની નીચે બેસી અને તમે જે ચીતવો એ તમને મળે. પણ શરત એક કે જે તમે ચીતવો, જે તમે ધારો એ કપટ રહિત હોવું જોઈએ. જે તમે ધારો એ બહુ નિખાલસતાથી માંગેલું હોવું જોઈએ. કેમ કે રામચરિત માનસમાં ભગવાન શ્રી રામ એના શ્રી મુખે એવું કહે છે કે મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. જે માણસ કપટ કરે, જે માણસ છલ કરે, એ મને પસંદ નથી. અને એટલા માટે જ્યારે જ્યારે ભગવાન પાસે કંઈક માંગો, ભગવાન પાસે કંઈક ધારો, ભગવાન પાસે ઘણા ઘણા ભગવાનની છેતરે છે. ભગવાન પાસે માંગ, અને હું તો કહું આ Bhagwatkatha છે અને Bhagwatkatha સાક્ષાત કલ્પવૃક્ષનું સ્વરૂપ છે. અને એ કલ્પવૃક્ષને છાયાની અંદર જે બે માગો તમે, ભૂખ્યો માણસ કલ્પવૃક્ષના છાયાની અંદર જો ભોજન માંગે તો એ સંતૃપ્ત થાય છે, એ તૃપ્ત થાય છે. આપણે ક્યારેક માગી તો જોઈએ. આપણે માગીએ છીએ એમાં સ્વાર્થ હોય છે. નિસ્વાર્થપણે અને કપટ રહિત ભગવાન પાસે માંગ કરો, ભગવાન પૂરી કરે છે, કરે છે અને કરે છે. પણ એક વખત નિખાલસતાથી માંગો, કપટથી નહીં, છલથી નહીં. આપણે મંદિરે જઈ તરત જ માંગીએ કે હે ભગવાન મને એટલા રૂપિયા આપી દે. આપણે મંદિરે જઈ મહાદેવના તરત કહે કે હે મહાદેવ મને બાજુવાળાને બંગલો બન્યો છે, ત્રણ માળનું બન્યું છે, મને ત્રણ માળ કરી દે. મેં તમને બે દિવસ પહેલા કીધું, કથાની શરૂઆતમાં કીધું કે જે ઈશ્વર શીંગની અંદર શીંગદાણાને એટલા સુવ્યવસ્થિત રીતે ફીટ કરી શકતો હોય, એક તમે મકાઈ લ્યો અને મકાઈના દાણાને જે ભગવાન લાઇનસર ગોઠવી શકતો હોય, એણે શું આપણા માટે કાંઈ વ્યવસ્થા નહીં કરી હોય? પણ એ ભરોસો હોય તો થાય. ભરોસા હોના ચાહીએ. ભગવાન ઉપર ભરોસો રાખો, થોડુંક મોડું થશે પણ થશે ખરું. ઈશ્વરમાં સંપૂર્ણ ભરોસો અને છલ કપટ રહિત જો જીવન હશે તો ભગવાન મારું તમારું કામ કરે, કરે અને કરે. અને એમાંય આપણે ભાગવત રૂપી કલ્પવૃક્ષની છાયાની અંદર જ્યારે બેઠા હોય, આપણું બહુ જૂનું ભજન મને યાદ આવે.
આપણા પેલા જૂના જમાનાના ભજનો જે હતા એ ભજન મને એવું યાદ આવે, આવા કોઈ સંગીત તેથી નહોતા સાહેબ. સુંદર મજાના આવા બેન્જો નહીં, આ હાર્મોનિયમ નહીં, તબલા નહીં, બસ માત્ર એક ખાલી મજીરું હતું ને રામસાગર દિલા તારું હતું. અને ઈ રામસાગર લઈને જે પેલાના ભજનો હતા એ કેવા હતા, એમાં આપણને જીવન જીવવાનો બોધ મળતો હતો કે કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, સુધા એની ન છીપાણી રે ઓ જી.
કલ્પ વૃક્ષ નીચે કોઈ જણ બેઠો, તૃષા એની નો પાણી રે.
કલ્પવૃક્ષ નીચે
ઓ
એ જી, કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, સુધા એની ન છીપાણી રે ઓ. પધારો, આવો.
હે કલ્પ વૃક્ષ નીચે કોઈ જણ બેઠો, તૃષા એની નો પાણી રે. ઓ
આપણી કથાની અંદર જાણીતા લોકગાયિકા અમારે રૂપલબેન કાનાણી, કાનાણી જ ને, હા, અમારી બેન રૂપલબેન આવી છે. પટેલ સમાજનું ગૌરવ સાહેબ. મને કાલે એમનો ફોન આવ્યો, બાપુ કથા ચાલતી હોય તો અમે સાંભળવા માટે આવશું સાહેબ. જોરદાર તાલીઓના ગડગડાટ વડે વધાવો અમારી રૂપલબેનને. જય હો. અરે કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, ક્ષુધા એની ન છીપાણી રે ઓ
હે કલ્પ વૃક્ષ નીચે કોઈ જણ બેઠો, તૃષા એની નો પાણી રે.
કલ્પવૃક્ષ નીચે.
ઓ
આ બાપુ આ જૂના ભજન છે આપણા, અને આ જૂના ભજનમાં રામસાગર લઈ અને આપણા સાધુડા ગાતા. હે, આપણે મંદિરની સેવા પૂજા હોય બાપુ, અને હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે રામસાગર છે એ આપણા ખાટલાની હેઠે જ પીડ્યો હોય. હા, અને આપણા જે જૂના સાધુ સંતો જે ભગવાનની પૂજા કરતા, જે શિવાલયની પૂજા કરતા, એ વહેલી સવારે ચાર વાગ્યાના ભળકડે જાગે અને ખાટલાની નીચે રામસાગર કાઢે અને રામસાગરને ખોળામાં લે. પણ કઈ રીતે લે ખબર? જેમ એક બેન એના દીકરાને ખોળાની અંદર લઈ એવા વાલથી આ અમારા ભારત વર્ષનો સાધુડો રામસાગરને ખોળામાં લઈ અને એ તારની જ્યારે જણજણાટી બોલે ત્યારે હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે ઈ તાર ભગવાન હારે લગાડવો ન પડે, એ તાર લાગી ગયેલો હોય સાહેબ. હે, કેમ કે ચાર વાગે અમારે રામગરી પ્રભાતી થાય. હા, અને એ રામગરી પ્રભાતી કરી, હા, અને પછી પધારો બેન આવો, પછી અમારે ઠાકર મંદિરની પૂજા કરવાની હોય, પછી અમારે શિવાલયની પૂજા કરવાની હોય. અને હું ઘણી ઘણી વાર કહું, પૂજા કરવી બહુ અઘરી છે હો. કદાચ તમારા મનમાં એમ હશે કે પૂજારી બાપુને અમે અહીંયા રાખ્યા છે અને પૂજારી પૂજા કરે છે, આ અઘરી વસ્તુ છે. હમણાં જ હું એક સાધુ સમાજના પ્રવચનની અંદર, મંડપ મેળાની અંદર હું એમ કહેતો હતો કે ઇતર સમાજ છે એને કદાચ બે દીકરા હોય, ત્રણ દીકરા હોય કે ચાર દીકરા હોય, ચારે ચાર દીકરા ધંધે ચડી જાય. હે, મોટા બે દીકરાને કેનેડા મોકલી દીધા હોય, ઓસ્ટ્રેલિયા મોકલી દીધા હોય, અમેરિકા મોકલી દીધા હોય, તમે મોકલી શકો. તમારા બે નાના દીકરા હોય એને એક સુરત તમે સ્થિત કર્યો હોય ડાયમંડમાં, ટેક્સટાઇલમાં, સૌથી તમારો નાનો દીકરો હોય એને તમે કદાચ તમારા ખેતર, તમારા ગામડે એને સેટ કર્યો હોય. પણ હું ઘણી ઘણી વાર કહું કે અમારા સાધુડાને એક હોય દીકરો, બે હોય કે ત્રણ દીકરા હોય, એમાંથી અમારે એક દીકરો છે એ ભગવાન માટે કાઢી નાખવો પડે સાહેબ. આ પૂજા કરવી બહુ સહેલી વાત નથી સાહેબ, ત્યાગ બહુ અઘરો છે. હે, એક સાધુના ઘરે ત્રણ દીકરા હોય, કદાચ બે દીકરા લાઈન ઉપર ચડે, પણ એક દીકરો અમારા ગામડાના મંદિરની અંદર અમારે સોંપવો પડે, સોંપવો પડે, સોંપવો પડે. અમે સાધુ હોવાના ને ત્યાં અમારી ફરજમાં આવે સાહેબ આ વસ્તુ.
આજ આ નિરંજન મારો ભાણેજ છે. નિરંજન બાપુ તમારા શિવ મંદિરની પૂજા કરે છે. કદાચ એ ધારે તો અત્યારે સારા એવો પગાર એને હોય પ્રમુખ સાહેબ, ઈ જો ધારે હા અને ઈ પોતાનો અલગ એક બિઝનેસ કરી હા અને પોતે પોતાનો ધંધો જમાવે તો અત્યારે એને જમાવટ હોય, હે. પણ છતાંય આ નિરંજન બાપુના મા બાપને લાખ લાખ ધન્યવાદ છે સાહેબ, કે અમારી ફરજ જે આવે છે એ ફરજની અંદર અમારે ફરજનું ભાન છે અને ફરજના એક ભાગ તરીકે નિરંજન બાપુ આ આ સિદ્ધેશ્વરની સેવા કરે. હું તો બે દિવસથી અહીંયા આવું છું, તમે ભોળાનાથનો શણગાર તો જોવો સાહેબ, હે. અને દેવનું દેવાતન પૂજારીના હાથમાં હોય, આ યાદ રાખજો. હે, દેવનું દેવાતન પૂજારીના હાથમાં હોય અને એ પૂજારી તરીકે અમે જ્યારે કામ કરતા હોય, એ પૂજારી તરીકે અમે જ્યારે ભજન કરતા હોય, એ પૂજારી અને સાધુ સંતો હોવાના કારણે સાહેબ અમે આ ધર્મના ગ્રંથો લઈ આ અને ગામડે ગામડે ફરતા હોય. અમે કઈ કઈ કોઈ અભણ છે અને કોઈને કઈ ધંધો નથી ને સીધા બેસી જાય, આ વાત બહુ ભૂલ ભરેલી છે તમને કહું. આજ બહુ જગ જાહેર કહું કે હું પોતે એમ એ બીએ બીએડ છું, સીધો અહીંયા નથી બેસી ગયો, મને નોકરી મળતી હતી, પણ મનની અંદર એક વિચાર આવ્યો કે ભાઈ નોકરી કરવી અને અમારા બાપ દાદાએ નોકરી કરતા કરતા રાજીનામા આપ્યા અને ધર્મના માર્ગે વળ્યા છે, તો અમારી નૈતિક ફરજ છે કે જે નોકરીની જગ્યા છે એમાં બીજો કોઈક ભળી જશે, આપણે રામના કાર્યમાં નીકળવાનું છે. હે, આ અમારા સાધુનું કર્મ છે. અને એ સાધુ રામસાગર લઈ અને જ્યારે ભજન બોલતો હોય એમાં શું આવે? હા હો આ બધું આવે. હું માની શકું કે તમને નથી આવડતું, પણ ખાલી આમાં તો સૂર પુરાવો પુરાવશો ને? એકવાર હાથ ઊંચા કરો તો મને ખબર પડે બધા બોલશો એમ. બેનો તમે નહીં બોલો એમ આવડ્યું? જય હો જય હો. કલ્પવૃક્ષ નીચે અરે કોઈ નર બેઠો, ક્ષુધા એની નથી પાણી રે. ઓ જી, આ એટલું ઓજી જ બોલવાનું છે. એટલે ભાઈ આપણે ઘડીક નહીં બોલતા, મારે સાંભળવું છે આજ. કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, ક્ષુધા એની નથી પાણી રે. હાલો જોઈ એ ઓ એમ નહીં, એલા રાગમાં ગાવ.
તાણીથી રાડ નાખી, હું ભાગત આગળ. હા, હું થયું કહું. હાલો ફરી એકવાર. કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, ક્ષુધા એની નથી પાણી રે. ઓ જી, અરે નહીં કલ્પયે નક્કી બાવળિયો નહીં કલ્પયે હા. હજી એકવાર. એમ દાંત નથી કાઢવાના, બોલવાનું છે. કેમ કે બોલો તો કંઈક ઊંઘ ઉડે. નહીં કલ્પયે નક્કી બાવળિયો નહીં કલ્પયે. એટલા બધા સુરમાં મને એમ થાય કે બધાને મોઢામાં એક એક જલેબીનું ઘૂસડું મૂકી દઉં. જય હો, જય હો.